નમસ્કાર મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. આજે આપણે એક એવા ખેડૂતની વાત કરવી છે જેમણે ઝેરમુક્ત જીવન જીવવાનો અને લોકોને ઝેરમુક્ત ખોરાક ખવડાવવાનો સંકલ્પ કર્યો છે. આપણે વાત કરી રહ્યા છીએ અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામના શ્રી ગોલણભાઈ વાળાની. ગોલણભાઈ છેલ્લા આઠ વર્ષથી સુભાષ પાલેકર ખેતી પદ્ધતિ અપનાવીને ખેતી કરી રહ્યા છે. આ એ પદ્ધતિ છે જેમાં ખેડૂતને બજારમાંથી રાસાયણિક ખાતર કે મોંઘા જંતુનાશકો ખરીદવાની જરૂર પડતી નથી. ગોલણભાઈએ સાબિત કર્યું છે કે ધરતી માતાની સેવામાં જ આપણું સાચું ધન છુપાયેલું છે. તેઓ હાલમાં પોતાના ખેતરમાં ટુકડા ઘઉંનું વાવેતર કરી રહ્યા છે. ઘઉંના વાવેતર બાદ તેઓ તેમાં રજકો છાંટી મિશ્ર પાક તરીકે વાવેતર કરવાના છે, જેથી સુભાષ પાલેકરના મિશ્ર પાકના આયામનો તેમાં ઉમેરો થશે, જે ઘઉંના પાકને હવામાંથી નાઇટ્રોજન પૂરું પાડે છે. આમ સુભાષ પાલેકરજીએ આપેલ મિશ્ર પાક પદ્ધતિથી રાસાયણિક ખાતર વિના જ ખેતી શક્ય બની છે. ચાલો જોઈએ કે રાસાયણિક ખેતીથી દૂર રહીને તેઓ કેવી રીતે ફસલ ઉગાડે છે. ગોલણભાઈની ખેતીનો પાયો છે દેશી ગાય. તેઓ ગા માત્ર ખેતી જ નથી કરતા, પણ ગૌપાલન કરી ગૌપાલક પણ બન્યા છે. તેમની ખેતીની મુખ્ય સામગ્રી આ ગાયોમાંથી જ મળે છે. સુભાષ પાલેકરજીના પાંચ આયામો પૈકી એક એટલે બીજામૃત. ગોલણભાઈએ ઘઉંના વાવેતર પહેલા આ બીજને બીજામૃતથી જ બીજને પટ આપ્યો હતો. બીજામૃત એટલે શું? દેશી ગાયનું છાણ, ગૌમૂત્ર, ચૂનો, પાણી અને થોડીક માટીના મિશ્રણમાંથી તૈયાર થતું આ અમૃત છે, જે બીજને વાવણી પહેલા જમીનજન્ય રોગો અને ફૂગ સામે રક્ષણ આપે છે. આનાથી બીજનો ઉગાવો સારો અને છોડની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે અને વાવેતર કર્યા પછી પણ રાસાયણિક ખાતરોનો સવાલ જ નથી. ગોલણભાઈએ ખેતરમાં ઘઉંના વાવેતર બાદ ઘનજીવામૃત પણ આપ્યું છે. ઘનજીવામૃત પાણી, ગાયના છાણ, ગોળ, કઠોળના લોટ અને ગૌમૂત્ર અને થોડી શુદ્ધ માટીથી તૈયાર જીવામૃતને ગાયના સૂકા ગોબરના મિશ્રિત કરી તૈયાર કરવામાં આવતું આ ઘનજીવામૃત બનાવી ખેતરના પાકોને આપે છે. ઘનજીવામૃત એક એવું જામણ છે જે જમીનમાં અસંખ્ય મિત્ર જીવાણુઓની સંખ્યાનો વધારો કરે છે. આ જીવાણુઓ જમીનમાં રહેલા પોષક તત્વોને પાક માટે સરળતાથી ઉપલબ્ધ કરાવે છે. એટલે કે ઘનજીવામૃત માત્ર જામણ જ નથી, પણ ધરતીનું પોષણ છે. તેમજ તેઓ ગાયના ગૌમૂત્ર, ગૌછાણમાંથી જીવામૃત બનાવી દરેક પાકને આપી રહ્યા છે. કીટ રોગ નિયંત્રણ માટે અગ્નિઅસ્ત્રનો પણ ઉપયોગ કરી પાકને ઝેરમુક્ત રાખે છે. સાથે જ દસ પર્ણી અર્ક પણ પોતાની જાતે બનાવી ખેતરના પાકોને રોગોથી નિયંત્રિત રાખે છે. આ રીતે ગોલણભાઈ કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડ વગર ખેતી કરીને માત્ર ઊંચું ઉત્પાદન જ નથી મેળવતા, પણ સૌથી અગત્યની વાત એ છે કે તેઓ લોકોને ઝેરમુક્ત ખોરાક આપી રહ્યા છે. આજે જ્યારે આપણને દરેક વસ્તુમાં રાસાયણિક દવાઓનું ઝેર દેખાય છે, ત્યારે ગોલણભાઈ જેવા ખેડૂતો એક આશાનું કિરણ છે. તેમની મહેનતથી ઉગેલા ઘઉં માત્ર પૌષ્ટિક જ નહીં, પણ સ્વાસ્થ્ય માટે ખૂબ ઉત્તમ છે. ઝેરમુક્ત ખેતીમાં ખાતર, દવા કે બિયારણ બહારથી કંઈ ખરીદવું પડતું ન હોવાથી ખેતી ખર્ચ લગભગ ઘટી જાય છે. રાસાયણિક ખાતરો જમીનને નિષ્ક્રિય બનાવે છે, જ્યારે જીવામૃત જમીનને સજીવ અને ફળદ્રુપ બનાવે છે. રાસાયણિક અવશેષો વગરના અનાજ ખાવાથી ગંભીર રોગોનું જોખમ ઘટે છે. ગોલણભાઈ વાળા માત્ર એક ખેડૂત નથી, પણ એક દ્રષ્ટા છે. તેમનું ગૌપાલન અને સુભાષ પાલેકર ખેતીનું સંયોજન એ આવનારી પેઢી માટે એક ઉત્તમ ઉદાહરણ છે. જો દરેક ખેડૂત આ પદ્ધતિ અપનાવે તો આપણા ખેતરો ફરી સજીવ થશે અને આપણું સ્વાસ્થ્ય સુરક્ષિત બનશે. ચાલો, આપણે પણ ગોલણભાઈના પ્રયાસને બિરદાવીને ઝેરમુક્ત ખોરાકની માંગ વધારીએ. મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક પેજને ફોલો જરૂર કરવા વિનંતી કરું છું. જય ગૌ માતા, ભારત માતા કી જય.